નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. કાંકરેજના વાલપુરાની પાવન ધરામાં શંખનાદ ડીજે સાઉન્ડ સાથે જય શ્રી રામના નારા સાથે અક્ષત કળશ યાત્રા યોજાઈ. કાંકરેજના વાલપુરા ગામે અક્ષત કળશ યાત્રા કાઢવામાં આવી. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ટૂંક સમયમાં થવા જઈ રહી છે, ત્યારે ઠેર ઠેર શ્રી રામચંદ્રજીના ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે કાંકરેજના વાલપુરાની પાવન ધરામાં આજે શંખનાદ ડીજે સાઉન્ડ સાથે જય શ્રી રામના નારા સાથે અક્ષતઃ કળશ યાત્રામાં આગેવાનો સરપંચ અમૃતજી નવીનભાઈ ઠક્કર, રામજીભાઈ સુથાર, બળવંતભાઈ પટેલ, માનસીભાઈ પટેલ, અનિરુદ્ધસિંહ વાઘેલા, માનાભાઈ ભરવાડ, નાગજીભાઈ પ્રજાપતિ, દેવરામ પ્રજાપતિ, જયંતિભાઈ પટેલ, લાલાભાઈ પટેલ, ગામના સૌ ધાર્મિક રામભક્ત જનતા જોડાઈને સામૈયા કરીને સ્વાગત કરવામાં આવ્યું અને આરતી પૂજન કરી પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. અહેવાલ શ્રી વીકે ડભાની.